ધોરણ 1, વિષય ગુજરાતી, પાઠ 6, મજા પડે મજા પડે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુજરાતીમાં પાઠ 6 મજા પડે મજા પડે એકમની સમજ મેળવીશું. તો ચાલો જોઈએ. આપણે અગાઉના વિડીયોમાં પ, ડ, ટ, અણ, ઈ, ઈ, હસ્વઈ, દીર્ઘઈ વગેરે વિશે સમજ મેળવી. તો હવે આપણે આગળ જોઈશું. નીચેના વાક્યો વાંચી પ, ડ, ટ, અણ ફરતે ગોળની નિશાની કરો. નમૂનો આપ્યો છે. આપણે પ, ડ, ટ અને અણ મૂળાક્ષરોની સમજ મેળવી છે. તો અહીં વાક્યો આપેલા છે. વાક્યોમાં જ્યાં પ, ડ, ટ અને અણ આપેલો હોય તો તેના ફરતે આપણે ગોળ કરીશું. જુઓ, પહેલું વાક્ય આપેલું છે, પરાગ અને તરલા તળવા જાય છે. પરાગ અને તરલા તળવા જાય છે. આ વાક્યમાં જ્યાં પ, ડ, ટ અને અણ આપેલો છે ત્યાં ગોળ કરેલો છે. પ, ટ અને ટમાં ગોળ છે. હવે આમ દરેક વાક્ય વાંચીશું અને ગોળ કરીશું. 2 નંબર, પરાગ અને તરલાને નદી ગમે છે. પરાગ અને તરલાને નદી ગમે છે. 3, પરાગ અને તરલાને નદી પર જાય છે. પરાગ અને તરલા નદી પર જાય છે. 4, પરાગ રેતી વડે પહાડ બનાવે છે. 4, પરાગ રેતી વડે પહાડ બનાવે છે. હવે આપણે 2 નંબરમાં ગોળ કરીશું. પરાગ અને તરલાને નદી ગમે છે. પ અને ટ. આમ બીજા વાક્યમાં પ અને ત પર ગોળ આવશે. ત્રીજું વાક્ય, પરાગ અને તરલા નદી પર જાય છે. આમાં જ્યાં પ, ડ, ટ અને અણ આવશે ત્યાં આપણે ગોળ કરીશું. પ, ટ અને પ. 4, પરાગ રેતી વડે પહાડ બનાવે છે. એમાં આવશે પ, ટ, ડ, પ. આમ પ, ડ, ટ અને અણ ફરતે આપણે ગોળ કર્યા. એમ ડ. 5 નંબર, તરલા છીપ વીણે છે. તરલા છીપ વીણે છે. એમાં આપણે ત, પ અને અણ પર ગોળ આવશે. ટ, પ અને અણ પર ગોળ આવશે. 6 નંબર, પછી પરાગ રેતી પર નામ લખે છે. પછી પરાગ રેતી પર નામ લખે છે. એમાં આવશે ગોળ પ, પ, ત અને પ. 7. નદીના પાણીમાં નાવડી તરે છે. નદીના પાણીમાં નાવડી તરે છે. એમાં ગોળ આવશે પ, અણ અને ડ, ટ. 8. પરાગ અને તરલા નાવડીમાં બેસે છે. પરાગ અને તરલા નાવડીમાં બેસે છે. એમાં ગોળ આવશે પ, ત અને ડ. 9 નંબર, નાવડી તરે છે સર સર સર. નાવડી તરે છે સરળ સરળ સર. એમાં ગોળ આવશે ડ અને ટ. આમ આપેલા વાક્યોનું વાંચન કર્યું અને વાક્યોમાં જ્યાં પ, ડ, ટ અને અણ મૂળાક્ષર આવ્યા ત્યાં આપણે ગોળ કર્યા. વાંચો. ગીત, લાડી, પાકી, સીડી, ડીવી, મીણ. ગીત, લાડી, પાકી, સીડી, ડીવી, મીણ. આમ વાક્યોનું વાંચન કરવાનું રહેશે અને આપેલી ખાલી જગ્યામાં વાક્ય શબ્દોનું લેખન કરવાનું રહેશે. વાંચો. Silk silk, chimney chimney, Vanita Vanita, ગરીબ ગરીબ, વેપારી વેપારી, કેસરી કેસરી. સિલ્ક, ચીમની, વનિતા, ગરીબ, વેપારી અને કેસરી. આપેલા શબ્દોનું વાંચન કરવાનું છે અને લેખન કરવાનું રહેશે. વાંચો. રવિવાર રવિવાર, સરવાણી સરવાણી, આસમાની આસમાની, અણીદાર અણીદાર, કારીગર કારીગર, માછીમાર માછીમાર. રવિવાર, સરવાણી, આસમાની, અણીદાર, કારીગર અને માછીમાર. શબ્દોનું વાંચન કરો અને આપેલી ખાલી જગ્યામાં લેખન કરો.
વાંચો અને લખો. વાક્યનું વાંચન અને લેખન કરવાનું રહેશે. પરી આવી, પરી આવી, નાની મારી ગાડી, નાની મારી ગાડી, નાની મારી ગાડી. સાવરણી પડી છે, સાવરણી પડી છે, સાવરણી પડી છે. મીના કવિતા ગા, મીના કવિતા ગા, મીના કવિતા ગા. કિરણે મને કાકડી આપી, કિરણે મને કાકડી આપી, કિરણે મને કાકડી આપી. મિનલ તિરાડ બતાવ, મિનલ તિરાડ બતાવ, મિનલ તિરાડ બતાવ. પરી આવી, નાની મારી ગાડી, સાવરણી પડી છે, મીના કવિતા ગા, કિરણે મને કાકડી આપી, મિનલ તિરાડ બતાવ. વાંચો અને લખો. તમારી સાડી સારી છે, તમારી સાડી સારી છે, તમારી સાડી સારી છે. મીત છરી આપ, મીત છરી આપ, મીત છરી આપ. મારી સાયકલ સારી, મારી સાયકલ સારી, મારી સાયકલ સારી. ગીતા ગીત ગાતી જા, ગીતા ગીત ગાતી જા, ગીતા ગીત ગાતી જા. રવિવારે રજા, રવિવારે રજા, રવિવારે રજા. બીના સિતાર વગાડે છે, બીના સિતાર વગાડે છે, બીના સિતાર વગાડે છે. તમારી સાડી સારી છે, તમારી સાડી સારી છે. મીત છરી આપ, મીત છરી આપ. મારી સાયકલ સારી. ગીતા ગીત ગાતી જા. રવિવારે રજા. બીના સિતાર વગાડે છે. આપેલા વાક્યનું વાંચન અને સારા અક્ષરે લેખન કરવાનું રહેશે.
ખાનામાં યોગ્ય મૂળાક્ષરો લખીને શબ્દ બનાવવાના રહેશે. પહેલું ચિત્ર છે બકરીનું, તો અહીં આપણે ખાનામાં ખૂટતા અક્ષરો લખીશું. પહેલો શબ્દ બનશે બ, ક અને રી, બકરી. બીજો શબ્દ બનશે, શાનું ચિત્ર છે બીજું? કરવટનું. શાનું છે? કરવટનું. તો શબ્દ બનશે ક, ર, વ, ત. આમ ખાનામાં ખાલી જગ્યા પૂરીને આપણે શબ્દ બનાવવાનો છે. બકરી, બકરી. અને બીજું ચિત્ર છે ક, ર, વ, ટ, કરવટ. બકરી કરવટ, બકરી કરવટ. અહીં બે ચિત્રો આપેલા છે, બારીનું અને બીજું ચિત્ર છે બાજરીનું. તો ખાનામાં જે શબ્દ ખૂટે છે તે શબ્દ લખીશું. પહેલો અક્ષર છે બા, બીજો શબ્દ બનશે રી, બા રી, બા રી. હવે નીચે શાનું ચિત્ર આપેલું છે? બાજરીનું. તો બા આપેલો છે, ત્યારબાદ શું આવશે? જ અને રી, બા જ રી, બાજરી, બા જ રી, બાજરી. આમ બારી અને બાજરી બે શબ્દો બને છે. બાજરી બારી, બાજરી બારી. અહીં ઈસ અને નિસરણીનું બે ચિત્ર આપેલા છે, ઈસ અને નિસરણી. તો ખાનામાં જે શબ્દો ખૂટતા છે તે લખીશું. ની સ ર ણી, ની સ ર ણી, નિસરણી, ની સ ર ણી, નિસરણી. ત્યારબાદ શાનું ચિત્ર છે? ઈસનું. તો એમાં સ આપેલો છે, તો કયો શબ્દ ખૂટે છે? ઈ ખૂટે છે. કયો શબ્દ ખૂટે છે? ઈ. તો ખાના જવાબ આવશે ઈ. ઈ શ ઈસ, ઈ સ ઈશ, ઈસ, નિસરણી, નિસરણી, ઈ સ ઈસ. અહીં કીડી અને સાડીનું ચિત્ર આપેલું છે. કીડી અને સાડીનું ડી અક્ષર આપેલો છે, તો હવે જે ખૂટતો અક્ષર છે તે લખીશું. કીડી, કીડી, કીડી. અને હવે અહીંયા ડી આપેલો છે, તો કયો શબ્દ ખૂટશે સાડીમાં? સા. તો શું લખીશું આપણે? જવાબ આવશે સા. સાડી, સાડી. કીડી સાડી, કીડી સાડી.
અહીં દીપક અને પગનું ચિત્ર આપેલું છે. શાનું આપેલું છે? દીપક અને પગનું. તો કયો અક્ષર આપેલો છે? પ. તો દીપકમાં કયા કયા અક્ષર ખૂટશે? દીપકમાં ખૂટશે ડી, પ અને છેલ્લો અક્ષર આવશે ક. ડી પ ક, ડી પ ક. હવે અહીં પગનું ચિત્ર છે, પ આપેલો છે, તો કયો અક્ષર ખૂટશે? પ ગ. ગ અક્ષર જવાબ આવશે ગ. પ ગ પગ. ડી પ ક દીપક. પ ગ પગ. અહીં સાવરણી અને બરણીનું ચિત્ર આપેલું છે. સાવરણી અને બરણીનું ચિત્ર અને અણી શબ્દ, અણી મૂળાક્ષર આપેલો છે, તો જે અક્ષર ખૂટે છે તે લખીશું. સાવરણીમાં અક્ષર ખૂટશે સા વ ર ણી, સા વ ર ણી, સાવરણી. સા વ ર ણી, સાવરણી. બીજું ચિત્ર છે બરણીનું, તો બરણીમાં કયો શબ્દ અક્ષર આવશે? બ ર ણી, બ ર ણી, બરણી. બ ર ણી, બરણી. સાવરણી, બરણી. સાવરણી, બરણી. અહીં ઘર આપેલું છે, તેમાં શું બતાવેલી છે? તિરાડ બતાવેલી છે. શું બતાવેલી છે? તિરાડ. તો શબ્દ બનશે તિરાડ અને તિલક. તિરાડ અને તિલક. તો અહીં ટી આપેલો છે, જે અક્ષરો ખૂટે છે ખાનામાં તે લખીશું. તી લ ક, ટી લ ક, તિલક. ત્યારબાદ શબ્દ બનશે ટી રા ડ, તિરાડ. તિલક, તિલક. તિરાડ, તિરાડ. અહીં શાનું ચિત્ર આપેલું છે? ચારણી અને રાણી. ચારણી અને રાણી. અણી શબ્દ, અણી મૂળાક્ષર આપેલો છે, તો પહેલો શબ્દ બનશે બ ચા ર ણી, ચા ર ણી, ચારણી. અને બીજો શબ્દ બનશે રાણી, રાણી. ચારણી, રાણી. ચારણી, રાણી. આમ આપેલા ખાનામાં ખૂટતા અક્ષર લખવાના રહેશે. આભાર.